નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે the great ગુજરાતમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં નવા જંત્રીને લઈને નવી અપડેટ સામે આવી છે. રાજ્યમાં ગુજરાત સ્ટેમ્પ અધિનિયમ 1958ની કલમ 32 કના અસરકારક અમલ માટે રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યની જમીનો, સ્થાવર મિલકતોની બજાર કિંમત નક્કી કરવા માટેની ગાઈડલાઇન એટલે કે વેલ્યુ અને જંત્રી સમયાંતરે નક્કી કરવામાં આવે છે. રાજ્યમાં સતત ઝડપી વિકાસ અને ઔદ્યોગિક, શહેરી અને ગ્રામ્ય વિકાસ અને આર્થિક પ્રવૃત્તિઓને લીધે બદલાતી પરિસ્થિતિઓ તથા વિકાસના અવિરત વેગ મળતો રહે તેવા આશયથી નવા જંત્રી તારીખ 15/4/2023થી અમલમાં છે. મુખ્યમંત્રી સમક્ષ સંપાદનના કામે યોગ્ય વળતર ન મળવા અંગે ખેડૂતોએ જંત્રીના ભાવોમાં વધારો કરવા માટે કરેલી રજૂઆતો, વિવિધ સંગઠનો તથા સંસ્થાઓ તરફથી મળેલી રજૂઆતોને મુખ્યમંત્રીએ સકારાત્મક પ્રતિસાદ આપ્યો છે. તેમણે આવી રજૂઆતો ધ્યાનમાં લઈને વ્યાપક જાહેર હિતમાં જમીનના ભાવોનું સરળીકરણ અને તર્કસંગતીકરણ કરી વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવીને વાસ્તવિક ભાવો દર્શાવતી જંત્રી તૈયાર કરવાના દિશાનિર્દેશો આપ્યા હતા. આ સંદર્ભમાં વૈજ્ઞાનિક પાસાને ધ્યાનમાં લઈને મહદઅંશે એપ્રિલ 2023થી નવેમ્બર 2023 સુધી તબક્કાવાર ફિલ્ડ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જમીનની વિકાસ ક્ષમતા ઉપર અસરકારકતા આનુષંગિક પ્રવર્તમાન પરિબળો વૈજ્ઞાનિક ઢબે અપનાવી રાજ્યના શહેરી વિસ્તારોમાં વિસ્તારની વિસ્તાર ક્ષમતા આધારે કુલ 23,846 વેલ્યુ ઝોન અને ગ્રામ્ય વિસ્તારમાં 17,131 ગામોનો માટે ફિલ્ડ સર્વે કરવામાં આવ્યો હતો. ફિલ્ડ સર્વે માટે જિલ્લાવાર ટેકનિકલ અને વહીવટી સ્ટાફની ટીમ બનાવી સઘન તાલીમ આપી સર્વે અને જમીનના ખરેખરા ભાવો કેપ્ચર કરવા માટેના પરિબળોથી અવગત કરવા માટે આવી હતી. એટલું જ નહીં, સ્થાનિક કક્ષાએ પૂછપરછ કરી પ્રવર્તમાન જમીનના દરો મેળવવામાં આવેલા અને આવા ડેટાને તાલુકા અને જિલ્લા કક્ષાએ બારીકાઈથી ચકાસણી કરવામાં આવી હતી. આનુષંગિક પરિબળોનું સાપેક્ષ યોગ્ય પૃથ્થકરણ કરી જરૂરી ફેરફાર કરી મળેલા ભાવોને ધ્યાનમાં લઈને શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તાર માટે જિલ્લાવાર અલગ અલગ ભાગમાં વિવિધ હેતુઓ માટેના ભાવોથી તૈયાર થયેલા મુસદ્દારૂપ જંત્રી અને માર્ગદર્શિકા તારીખ 20/11/2024ના રોજ વાંધા સૂચન માટે પ્રસિદ્ધ કરવામાં આવી છે. આ મુસદ્દારૂપ જંત્રી 2024 અને માર્ગદર્શિકા જાહેર જનતાના નિરીક્ષણ માટે વેબસાઇટ garvi.gujarat.government.in website તથા સંબંધિત નાયબ કલેક્ટર એટલે કે સ્ટેમ્પ ડ્યુટીની કચેરી ઉપલબ્ધ રહેશે.
તથા આ પોર્ટલ પર 30 દિવસમાં એટલે કે તારીખ 20/12/2024 સુધી ઓનલાઈન વાંધા સૂચન રજૂ કરી શકાશે. જિલ્લા કક્ષાએ મળેલી આવી રજૂઆતો અને વાંધા સૂચનો સંબંધિત કલેક્ટરની અધ્યક્ષતાની સમિતિની ચકાસણી કરશે અને યોગ્ય અભિપ્રાય સાથે સક્ષમ કક્ષાએ વિચારણા મોકલશે. મિત્રો, મળેલા વાંધા અને સૂચનોને ધ્યાનમાં લઈને જંત્રીને આખરી ઓપ આપી રાજ્ય સરકારની મંજૂરી મળ્યા બાદ અમલમાં મૂકવામાં આવશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો જો તમે પણ રાશન કાર્ડમાં દર મહિને સરકારની સસ્તી અથવા મફત રાશન યોજનાનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ કામના છે. કેન્દ્ર સરકારે મોટા કાર્યવાહી કરતા દેશભરમાંથી 5.8 કરોડ નકલી રેશન કાર્ડ રદ કરવામાં આવ્યા છે. આ માહિતી ખાદ્ય મંત્રાલય દ્વારા આપવામાં આવી છે. કેન્દ્રીય ખાદ્ય મંત્રાલય દ્વારા આપવામાં આવેલી માહિતીમાં જણાવાયું છે કે સરકારના મોટા પાયે ડિજિટલાઇઝેશનના પ્રયાસોથી કુલ 80.6 કરોડ લાભાર્થીઓને સેવા આપતી પીડીએસ સિસ્ટમમાં ઘણા ફેરફારો સાથે સિસ્ટમમાં સુધારો કરીને આધાર દ્વારા અને ઇલેક્ટ્રોનિક રીતે ઈ-કેવાયસી સિસ્ટમથી વેરિફિકેશન કરીને કુલ 5.8 કરોડ નકલી રેશન કાર્ડને રદ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ખાદ્ય મંત્રાલય નિવેદન અનુસાર આ સુધારો કરીને નકલીઓની સંખ્યા નોંધપાત્ર ઓછી થઈ છે અને યોગ્ય લોકો સુધી પહોંચાડવામાં સફળતા મળી છે. લગભગ તમામ 20.4 કરોડ રેશન કાર્ડ ડિજિટલ થઈ ગયા છે. તેમાંથી 99.8% આધાર સાથે જોડાયેલા છે અને 98.7% લાભાર્થીઓની ઓળખ બાયોમેટ્રિક દ્વારા ચકાસવામાં આવી છે. મિત્રો, મંત્રાલયે વધુમાં જણાવ્યું હતું કે દેશભરમાં વાજબી ભાવની દુકાનો ઉપર 5.33 લાખ ઈપીઓ સાધનો લગાવવામાં આવ્યા છે, જેના દ્વારા અનાજના વિતરણ દરમિયાન આધાર દ્વારા વેરિફિકેશનની સાથે એ પણ સુનિશ્ચિત કરવામાં આવી રહ્યું છે કે યોગ્ય વ્યક્તિને રાશનનું વિતરણ કરવામાં આવે છે. આજે કુલ અનાજમાંથી લગભગ 98%નું વિતરણ આધાર વેરિફિકેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેથી ખોટા લાભાર્થીઓને દૂર કરવામાં અને બ્લેક માર્કેટિંગ ઘટાડવામાં મદદ મળી રહી છે. મિત્રો, સરકારની ઈ-કેવાયસી પહેલ દ્વારા કુલ પીડીએસ લાભાર્થીઓમાંથી 64%ની પહેલાંથી તપાસ પૂર્ણ કરી દેવામાં આવી છે. વધુમાં તમને જણાવી દઈએ કે સરકારની ઈ-કેવાયસી પહેલ દ્વારા કુલ પીડીએસ લાભાર્થીઓમાંથી 64% પહેલાંથી તપાસ પૂર્ણ કરી દેવામાં આવી છે. બાકીના લાભાર્થીઓ માટે સમગ્ર દેશમાં રાશનની દુકાનો ઉપર હાલ તપાસની પ્રક્રિયા ચાલી રહી છે. મંત્રાલયે પુરવઠાના મામલે કહ્યું કે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે એફસીઆઈએ ખાદ્ય પુરવઠાની રિયલ ટાઈમ મોનિટરિંગ માટે સપ્લાય મેનેજમેન્ટ સિસ્ટમ લાગુ કરી છે, જેમાં અનાજને યોગ્ય સ્થાને મોકલવા માટે રેલવે સાથે સંકલિત વાહન મોનિટરિંગ સિસ્ટમનો સમાવેશ થાય છે. One nation one ration card આ યોજનાને સમગ્ર દેશમાં રાશન કાર્ડની પોર્ટેબિલિટી શક્ય બનાવી છે. એક દેશ એક રેશન કાર્ડ યોજના હેઠળ લાભાર્થીઓને તેમના વર્તમાન રાશન કાર્ડનો ઉપયોગ કરીને દેશમાં કોઈપણ સ્થાનેથી રાશન લેવાની સુવિધા મળે છે.
સરકારે ડિજિટલાઇઝેશન, લાભાર્થીઓની સચોટ ઓળખ અને સપ્લાય સિસ્ટમમાં નવીનતા દ્વારા ખાદ્ય સુરક્ષા પહેલ માટે વૈશ્વિક માપદંડ નક્કી કર્યો છે, જેથી સિસ્ટમમાં નકલી કાર્ડ અને ખોટી એન્ટ્રીઓને દૂર કરતી વખતે વાસ્તવિક લાભાર્થીઓને વિતરણ સુનિશ્ચિત થયું છે.